બરફ હોય એવું લાગે આમ તો તમે.
આપણે બહુ એમ કહેતા ને, હે ભગવાન બહુ ગરમી છે, તો ભગવાન આપણા ગામડામાં બરફ આવવા દીધો.
મહેમાન આવે લેતા.
આ દાદાના અમારા અવર છે ને એટલે ઉકા દાદા.
હમ ઉકાત દે એટલે કા
વિડીયો બનાવવાનું મુહૂર્ત કર્યું એમ કે ઈ કે પૈસા હશે તો એવા પાર્ટી, કે પૈસા હશે એવા આમ ને તેમ ને હવે બધું ભૂલી ગયું થાય.
તમારા બર્થડે માં પાર્ટીમાં કઈ કરાવ્યું નહીં?
પાર્ટી દાળ ખવડાવી તો.
દાળમાં થોડી પાર્ટી મળે, કંઈક સારું ખવડાવો તો થાય.
વેપાર ગણે છે નહીં.
પૈસા ગણી યાર.
મેં શરૂ હોય ને એટલે કઈ દેખાય નહીં, કઈ સંભળાય નહીં, કઈ ભૂખે ન લાગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. મારે અચાનક જવાનું થયું છે તળાજા. તો જો ગાડી કરી નાખી છે બહાર આપણી ધૂમ બાઈક, અને કેવલ જતો રહેશે ભણવા, અને નીતુની ઘરનું કામ કરે છે. પછી એને બપોરનું થાય એટલે રાંધવાનો ટાઈમ હોય, તો થોડુંક દુકાનનું કામ હતું મેં બતાવી દીધું, માવાને એવું બાંધી દીધું છે. તો અત્યારે જઈએ છીએ તળાજા, તડકો થોડોક છે તો રૂમાલ મોઢે બાંધી દઈને પછી નીકળીએ. આપણે તળાજા ગયેલા હતા, તળાજા રીતે આવતા રહ્યા અને આવીને પછી થોડોક તડકો લાગી ગયો હતો એટલે બરફ ખાઈ લીધો છે. અને બરફ ખાઈને પછી થોડી વાર પછી જમી પણ લીધા. તો જમવાનો બ્લોગ એ ઉતાર્યો નહીં, ભૂલી ગયા બધા કા.
મહેમાન હતા ને એટલે,
હા, મહેમાન હતા એટલે મહેમાન આવેલા છે અમારે ફૂઈ નહીં આપણે સુરતથી. તો જમી લીધું બપોરનું, જમતા જમતા બ્લોગ ઉતારતા તો ભૂલાઈ ગયો. તો
કેમ કે મહેમાન હોય તો શરમ લાગે થોડી.
સારામ તો હું આરામ કરાવે ઘરમાં હું તા ફીકડી કા
કોઈ હોતા હે ને આપણે કઈ પડીએ ને આટલું હોય એને રાવણ છે, ભગવાન છે.
આપણે. હા, જાય છે તો કાતરા પડી કાકા.
થોડા કચરા પડી ગયું
સુરત થી આવો તો કાટલા ન દેવા પડે.
હા, એમ સાચી વાત છે. સુરતથી આવે તો કાતરા દેવા પડે ને, સાચી વાત હે.
સુલઠી એ ભાઈ, સુલઠી હા ભાઈ, સુલઠ.
અને મિતાલી છે બરફ ખાય તો. અને મિતાલીને કેવલ બધા એક ટી શર્ટ પહેર્યું, કેવલ એમ પહેરતા તો મિતાલી નહીં આવું અને કેવલ નહીં આવું કા.
આને તો એમ જ હોય.
ન તમારે એવું.
મારે એવું ને મારે અલગ છે.
તમા તમારે છે પણ તમે પહેરતા કેમ?
મારે ક્યારેક મેળ આવે ત્યારે પહેરશું આપણે. મારે એવું જ છે, અમે ત્રણે હરખા લીધા હતા કાંઈ નહીં.
સેમ સેમ લીધેલા હે. હા, કાતરા પાણી
તો અહીંયા કાતરા પાકી જશે ફૂલ.
તેરી એ ક્યાં જુગાર?
હે ક્યાં બોલા?
મિતાલી જોવો પેલા.
ઓ તેરી ક્યાં જુગારે.
ઓ તેરી હું બોલતો પાછો બોલતો ખરી.
મિતાલી મિતાલી ઉસમાં ઠંડુ પાડું.
હમ એ કાતરા પાડે.
આ તો આમ પડે તો આમ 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 હલવાઈ ગયો.
વાતાવરણ એમ થઈ ગયું માથે તો બરફ હોય એવું લાગે આમ તો તમે મોબાઈલમાં કેવું બધું
તે માથે બરફ છે તે આમી ગયેલા આપણે એમ નહીં.
વિડીયોમાં બરફ હોય એવું દેખે કા? હા
આપણા આપણે બહુ એમ કહેતા ને, હે ભગવાન બહુ ગરમી છે, તો ભગવાન આપણા ગામડામાં બરફ આવવા દીધો.
એવું છે.
હા, તો બરફ ખાવો હોય ને ગરમી લાગતી ને તો બધા આવજો, કેમ કે અમારા અહીંયા ઘરે બરફ પીડ્યો છે.
હા હા, સાચી વાત છે ભાઈ. જો અમારે આ હે ને કોમેડી મેન છે અમારે.
કોમેડી મેન નહીં એમ ન કહેતા, નકર હું હાશ કોમેડી મેન બની જાય.
કોમેડી મેન નહીં, ગર્લ્સ કોમેડી ગર્લ. તો હાલો હવે આ તો ફાંકા મેરા કરીને આપણે ધંધો કરી જઈએ દુકાન. મહેમાન આવે લેતા કોઈને ઘડીક આરામ કરતા. મહેમાન તો નહીં, અમારે ફૂઈ જ છે. અમે સુરત જતા નહીં કાપી
હા
હા,
તો હું આટો મારવા આવ્યા હતા.
હા, આ તમારો
ભવન છે ફૂઈને ને એટલે આવેલા હે.
કેરાળા હવન છે કા એટલે એવું ને.
આ દાદાના અમારા અવર છે ને એટલે ઉકા દાદા.
હમ ઉકાત દે એટલે કા કે દિવસે હવન?
કા- કાલ ડાયરો છે,
શનિવારે
હમ હા, તો જો અમને આમંત્રણ આપ્યું છે તો આપણે જવાનું છે ડાયરામાં ને હવનમાં.
શનિવારે હવન છે.
તમને બતાડશું કા
પૂરી દેતા જાવ
હા
વ્લોગ ઉતારશું તો બતાડશું કા. તો પૂઈને જો ભાગ્યા છે, થેલી કરી નાખી છે કમ્પ્લેટ. હવે મૂકવા જવાનું છે.
હા
જો ગાડી કેર કરી તો પૂઈ અમારે છે કેરાળાના, પણ અત્યારે સુરત રહે કા.
હા
હા
કેવલભાઈ જો એકલા એકલા રમે, શું રમે કેવલ? હાલો તો પૂઈ નીકળશું ને.
હા.
હા,
હાલો તો ફૂઈને મૂકી આવી. ફૂઈને મૂકીને આવતા રહેશે ઘરે, કેમ કે એને કેરાળા મૂકવા જવાના હતા, કેમ કે એને હવન ને એવું છે, એને મૂકીને આવતા રહ્યા. તો કેવલભાઈ નીતુની શું કરે ને જોઈએ દુકાન. લ્યો શેઠાણી એકલા જ બેઠા લાગે, કેવલ નહીં ક્યાં છે?
એ રમવા જબે
કેમ ક્યાં
આમ દેખ મંદિરે જાય છે.
મંદિરે રમવા આવી ગયા? તો હા, તો પગ કસરાય છે, પગ રમી થાકી જાય તો કેવલ જવા ન દેવા, ખબર ન પડે.
તમે કસર તો મારે એ થોડા સમજે છોકરા કહેવાય.
તો પછી પગ કસરાય છે. હા, રાતના ખબર પપ્પા પગ કસરા નહીં કે થાકી ગયો કે
તમે કસરજો મારે
હું તો કાંઈ કસરી નહીં. બકાલો બનાવવાનું કાંઈ નક્કી કર્યું કે કેમ કે હાંસ પડી ગઈ છે. બકાલો તો લાવ્યો તો પણ એને શું કર્યું ખબર નહીં, પૂછીએ આપણે. રાંધવાનું શરૂ કરો છે કેમ કેમ આજ મૂળ ને હુઈ ના આવી શકો?
કઈ બનાવવું જ નહીં એમ છે
હે તો શું કરતી હતી?
હોતી નહીં કઈ નહીં, બસ
કેનમાં હતી તો
એમાં હું
તો હું સડતી હે શું કરતી હતી?
આ બેઠી હું કરતી કરે.
હું તો કહું આનો થઈ ગઈ ને દુકાન બંધ કરી.
દુકાન બંધ કરીને જાય, દુકાન ભાવતા નહીં ખુલી.
સમજો આમ અંધારું જેવો ટાઈમ કીધા હમણાં કરીએ. રાંધવા કેવા જવું છે રાંધવા ટાઈમ
તો તો કરી રાંધવું જ નહીં યાર,
એવું છે? હે
ખાવું જ નહીં.
બસ ભૂખરી જવું. અરે વાહ. હાલો તો મારે જો દેરીનો ટાઈમ થઈ ગયો દૂધ લેવા જવાના.
બહુ
બાપુજી જો આપણે ઊભા હે, અગરબત્તી કરવા આવી ગયા છે, રામા પીરા દીવા ધૂપ કરવા. કા વાગી ગયા તો સાત વાગવા આવ્યા છે. મારે દેરીએ દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો. હાલો આપણે દેરીએ દૂધ લઈને આવતા રહ્યા છીએ. હું તો ઘરે શું કરે એમ જોઈએ, આપણે રાંધવાનું શરૂ કર્યું કે નહીં, કેમ કે ભૂખ લાગી છે અને લગભગ થઈ ગયું છે બહુ મોડું. તો મારે જો કેવલભાઈ આવે છે ક્યાં છે?
પાર્ટી શું કરવી? એમ જ કે પાર્ટી પાર્ટી કરો એમ કે.
અહીંયા તો પાલટી શરૂ છે જો.
એમ જ કે ને તમે ઓલું મુહૂર્ત કર્યું
શેનું શેનું મુહૂર્ત કર્યું?
તમે એમ નહીં ઓલો વિડીયો બનાવવાનું મુહૂર્ત કર્યું એમ કે ઈ કે પૈસા હશે તો એવા પાર્ટી કે પૈસા હશે એવા આમ ને તેમ ને હવે બધું ભૂલી ગયું થાય.
પાર્ટી ને? હા તી પાર્ટી આપણે હમણાં જ હતી બર્થડે જો ને પાર્ટી કરી
લે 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 એમ તો
તો કેમ પાર્ટી કરવી?
તો જો પેમેન્ટ આવ્યું ને તે મારા હાળી જો લાઈવમાં વિડીયો કોલ કરીને પાર્ટી માગે. જો જો એમની હજી પેમેન્ટ તો હજી નાની એવું થોડુંક જ આવ્યું ત્યાં પાર્ટી માગે.
આ તો હતા ગઈ.
બોલા શું કેવું આપણે?
હા
હા અહીં જો રોટલા બને છે અને ધવાડા થોડોક વધારે થાય, કેમ લાગે?
હમ હા, રોટલા ઘડવાનું હોય તો ધવાડો જ થાય ને.
ધવાડો થાય ને એવું છે. જો એને બેન રે વાત કરે છે.
આ હું કરી નાખ્યું કઈ દેખાતું નહીં લી. હા હવે દેખાણું લે.
આયા પાર્ટી આયા માગ જો થઈ ગઈ.
બતાવી ગયું છો. મારા હાળી છે ને એની બેન પાસે પાર્ટી માગે કે પેમેન્ટ આવ્યું એટલે પેમેન્ટ તો હવે ના નહીં એવું થયું, પાર્ટી આવડું પણ માગે.
હા હા, સાચી વાત છે.
હે
પાર્ટી તો એને બર્થડે ની આપણને દેવાની હોય કા.
સાચી વાત છે. પાર્ટીમાં કંઈ કરાવ્યું ને તમારા બર્થડેમાં પાર્ટીમાં કંઈ કરાવ્યું નહીં?
પાર્ટી દાળ ખવડાવી તો
દાળમાં થોડી પાર્ટી મળે, કંઈક સારું ખવડાવો તો થાય.
દાળ જોઈએ પાર્ટીમાં.
તાક હોટલમાં જમવા લઈ જાવ ને કરતા
હોટલમાં જમવા થોડું ઘર જેવું હોટલમાં ન મળે.
એમ થોડું હાલે વાતો કરો તો કા. તો જો એની બેનનો ફોન આવ્યો છે ને પાર્ટી માગે છે, પેમેન્ટ આવ્યું ને તો પાર્ટી આપો કે. અહીંયા તો એકલી ગરમી થાય ને પાર્ટી માગે. હા
હા,
ધવાડા ખાઈ જાઓ નહીં તું બેઠી બેઠી ધવાડા ખાઈ જાઓ.
તો ગામડામાં શું હોય, ધવાડા જ ખાવાના હોય, ગરમી થોડી ખાવાની હોય.
એવું છે, એવું છે.
તો
ગરમી હારી કે ધવાડા હારા?
ધવાડા હારા, ગરમી નહીં હારી.
ગરમી હારી હોય, ધવાડા નહીં હારા.
ગરમી નો હારી વે.
પૂછો એને તો ધવાડા હારા કે ગરમી હારી?
હમ
ધવાડા ગરમીમાં તો રેવાય જ નહીં. ધવાડા હોય ઘડીક આખું બંધ કરી દઈ.
જો કા જો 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 કા જોયું ને તે ગરમી કીધી
મેં ધવાડા જ કીધા તમને એમ કહું. હા, ગરમી
ધવાડા જ કીધા માં બેને.
ધવાડા કીધા મેં,
ધવાડા સારા, ગરમી નહીં હારી.
ધવાડા.
ધવાડા જ તે હારા, એમ કે ગામડામાં ધવાડા ખાવા હારા.
હવે આ બે બેનો છે ને, બે બેનો મળી ગયેલી છે. આપણે આમાં અહીંયા ઊભું રહેવા એવું છે નહીં, આપણે નીકળીએ. હાલો
બંધ કરવાની થાય છે અને વેપાર ગણે છે ની
પૈસા ગણી એટલા છે જો એટલા એટલા
પૈસા ગણે, એટલો વેપાર આવી ગયો. જો તો અત્યારે હવે દુકાન વધારવાની તૈયારી છે. બણ્યું બણ્યું મૂકી દીધું આપણે ગલ્લે જો ખાલી હાવ.
બની બની મૂકી દે ને. મેસેજ જોવાના બંધ કરી દેવાનું.
મેં જો ને એટલે મને દરિયો મૂડ જ નહીં રહેતું. એટલે
જમીન પે પાછો મેસેજ આવ્યો.
હો તો મેં જો ને એમાં મારું મૂડ જ નહીં રહેતું, કાંઈ સાંભળે જ નહીં ડો આપણું.
હમ એવું છે,
આપણે દસ વાર પાંચ વાર કહીએ, દસ વાર કહીએ, એકે વાર ન સાંભળ્યું હોય આપણું. તો આમ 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 જો ગણે કેમ હે રૂ કે કાંઈ
મજા રહ્યા છે ને, આમાં થોડું કાંઈ ઘટે.
સારું. હાલો તો જો હમણાં હવે જવાનું છે જમવા આપણે, અને જમવાનું બનાવીને ઘરે દીવાબત્તી કરીને પછી બોલાવા આવી ગઈ. કેમ કે આને પાંચ વાર બોલાવા આવી ને ત્યારે એક વાર ખાવા આવે
કેમ એમ
એમ જ તે ને વળી. કેમ
મેચ શરૂ હોય એટલે હાલો
મેં શરૂ હોય ને એટલે કાંઈ દેખાય નહીં, કાંઈ સંભળાય નહીં, કાંઈ ભૂખે ન લાગે.
મેચ હોય એટલે ભૂખ ભૂલ થઈ.
તો જો આપણે ઓલી દુકાન તો અંકાલી જો શટર પાડી દીધું છે, અંદરલી મારવાનું તાળું. હવે જઈએ છીએ જમવા આવે.
દુકાન તો વધાવી લીધી ને ઘરે પણ આવતા હતા અને સાંજે જમી પણ લીધું હતું. જમીન પછી વ્લોગ પૂરો કરતા ભૂલાઈ ગયું હતું બધાને. મને એમ કે વ્લોગ પૂરો કરી દીધો, પણ પૂરો નહોતો થયો. તો બીજે દિવસે સવાર પણ પડી ગયું. દાદાને જો દીવા ધૂપ અગરબત્તીને એવું કરી નાખ્યું છે. તો આજનો બ્લોગ કંઈક આવો હતો. આજ બ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળી છે બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.